ના જે ઉદ્ઘાટક માન્ય doctor Shaishav H Patel, Sanjeevani multi speciality hospital, Dharampur, કે જે ઉદ્ઘાટક માટે આવવાના હતા, પણ અનિવાર્ય સંજોગોમાં એમને ત્યાં એક્સિડન્ટલી પેશન્ટ આવ્યા અને એ સર્જન છે અને હાલ ઓપરેશનની કામગીરીમાં હોય, જેથી પહોંચી શક્યા નથી. અત્યારે જ 2થી 3 વખત મેસેજ બી આવ્યો છે અને ફોન બી આવ્યો છે કે આ કારણસર આવી શકું એમ નથી. જો પૂર્ણ થઈ જાય તો કાર્યક્રમ પૂરો થતાં થતાં પણ હું પહોંચીશ. તો સાથી મિત્રો, એમણે આ સંદેશો મોકલાવ્યો છે. સાથી મિત્રો, આજનો વિષય રાખવામાં આવ્યો છે વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની અને રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેનો માનવતાવાદી જીવન સંદેશ પર વિશેષ ચર્ચા. સાથી મિત્રો, આજના દિવસે જ્યોતિરાવ ફૂલેએ, રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલે જે ગુલામગીરી નામનું પુસ્તક લખ્યું છે અને એ પુસ્તકની અંદર જે એમનો સંદેશો આપ્યો છે, એ ગુલામગીરી પુસ્તક કે એની અંદર કઈ વાત કહી છે, ગુલામગીરીની કઈ વાત કહી છે, તો કે રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલે દ્વારા જે લિખિત છે એના થોડાક અંશો વિશે હું વાત જણાવીશ કે કોઈ પણ સમાજને ગુલામ બનાવવો હોય, એને સતત ગુલામીમાં રાખવો હોય, તો એની જે સમાજની જે લોકશક્તિ, જે લોકોની 5 શક્તિઓ હોય, તો એ 5 શક્તિઓને લોકોથી દૂર કરી દેવી, નષ્ટ કરી દેવી, એટલે સમાજ અપને આપ ગુલામ થઈ જાય, કાયમીમાં ગુલામીમાં પહોંચી જાય. તો એ શક્તિઓ કઈ છે આપણા સમાજની કે જે શક્તિઓને દૂર કરવામાં આવી છે વર્ષોથી? સાથી મિત્રો, તો એમાં સૌ પ્રથમ પહેલી જે શક્તિ છે કે બૌદ્ધિક બળ, આપણી બૌદ્ધિક શક્તિ. એ બૌદ્ધિક શક્તિ જ્યારથી આપણને વર્ષો પહેલા તો આપણા સમાજ ગુલામીમાં હતો જ, પરંતુ ભારતનું બંધારણમાં હક અને અધિકાર મળ્યા પછી પણ, ભારતનું બંધારણ લાગુ થયા પછી પણ એ બૌદ્ધિક બળને નષ્ટ કરવાની કામગીરી ચાલુ જ છે કે શિક્ષણ અને જ્ઞાનથી આપણા લોકોને દૂર રાખવું, શિક્ષણ અને જ્ઞાનથી દૂર રાખવાથી જેથી કરીને આપણો સમાજ પાંગળો બને. અને નંબર 2, ટૂંકમાં જ વાત કરીશું કારણ કે સમય થઈ ગયો છે. મની પાવર એટલે કે ધન બળ, એ ધન બળને પણ અલગ અલગ પ્રકારે નોકરીઓની તકો ન આપવી, નવયુવાનોને બેરોજગાર રાખવા, ખેતી કરતા હોય તો ખેતીમાં આવક, કોઈ પાક મેળવતો હોય એના ભાવ નહીં આપવા, કોઈ દૂધ, આપણે ત્યાં પશુપાલનનો ધંધો કરતા હોય તો દૂધનો ભાવ ન આપવો વગેરે વગેરે. જે ધનના સ્ત્રોતો છે એ સ્ત્રોતો અલગ અલગ રીતે આપણી પાસે આવતા બંધ કરી દેવા. આ નંબર 2, એટલે ધન બળ નષ્ટ કરવું સાથી મિત્રો. નંબર 3 કે જે જનબળ, બાહુબળ કહેવાય કે લોકશક્તિ કહેવાય, એકતા કહેવાય, કે અલગ અલગ આપણા સમાજને અલગ અલગ જાતિઓમાં, અલગ અલગ ધર્મોમાં, અલગ અલગ સંપ્રદાયમાં વહેંચી દેવા કે જેથી લોકો એની એકતા શક્તિ નષ્ટ કરવામાં આવે આપણા સમાજની. તો એ નંબર 3, એનાથી લોકોને પાંગળા બનાવવા. નંબર 4 કે જે સાંસ્કૃતિક બળ છે આપણું, એ સાંસ્કૃતિક બળને કેવી રીતે ખતમ કરવું? તો કે આપણા પૂર્વજોનો ઇતિહાસ, આપણા પૂર્વજોની ભાષા, સાહિત્ય, આપણા પૂર્વજોના તહેવારો, એને એ સંસ્કૃતિનો નાશ કરવો અને આપણા લોકો આપણી જે સંસ્કૃતિ છે એ આપણી મૂળ નિવાસી આદિવાસી સંસ્કૃતિ ભૂલીને અન્ય જે પાખંડવાદ, મનુવાદ, બ્રાહ્મણવાદ વગેરે વગેરે જે સંસ્કૃતિઓ છે એ સંસ્કૃતિનું અનુસરણ કરતા જાય છે અને આપણી સંસ્કૃતિને ભૂલતા જાય છે અને આપણા બાપ દાદાઓનું અપમાન કરતા જાય છે. સાથી મિત્રો, એ આપણા બાપ દાદાઓનું અપમાન છે અને આપણું જે સાંસ્કૃતિક બળ છે એ સાંસ્કૃતિક બળનો નાશ થાય છે. નંબર 5, અને એ શક્તિઓના નાશ થવાના કારણે મનોબળ તૂટી જાય છે. ધન ન આવવું, રોજગારી ન મળવી, ખેતીનો ભાવ ન મળવો, સંસ્કૃતિ ભૂલાઈ જવી, લોકો વિખૂટા પડી જવા, એકતા ન હોવી, જેથી કરીને આપણું મનોબળ ખતમ થઈ જાય છે. અને એમાં પાછું ઉમેરી દેવામાં આવે છે કે ભાગ્ય, પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક, આ બધું બતાવી દેવામાં આવે છે. જ્યાંથી આપણે આપણા બાળકોને ગુલામીમાંથી મુક્ત કરવાના છે, સમસ્યાઓમાંથી મુક્ત કરવાના છે, ત્યારે એ લોકો મર્યા પછીની મુક્તિ મેળવવાની વાત કરે છે, મરણ બાદ મુક્તિ મેળવવાની વાત કરે છે. જ્યારે આપણા મહામાનવોએ, ચાહે જ્યોતિરાવ ફૂલે હોય, બિરસા મુંડા હોય, સાવિત્રીબાઈ ફૂલે હોય, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હોય, તો એમણે જીવતા જીવ આપણા બાળકોને મુક્તિ મળે એના માટેનું કામ કર્યું છે. અને આપણે પણ એ એમના વારસામાં, એમના જીવનમાંથી, એમના જીવન સંદેશમાંથી જે વાત લઈને આપણે આ કામ કરવાનું છે સાથી મિત્રો. અને આ 5 શક્તિઓ સમાજમાંથી દૂર કરી દેવામાં આવે આપણાથી, તો આપણો સમાજ અપને આપ ગુલામ બની જાય છે. અને એ ગુલામીમાંથી, એ વ્યવસ્થામાંથી પરિવર્તન લાવવા માટે બામસેફ, ભારતીય મૂળ નિવાસી સંઘ, ભારતીય મૂળ નિવાસી સાંસ્કૃતિક મંચ, ભારતીય મહિલા જાગૃતિ મંચ કામ કરી રહ્યું છે સાથી મિત્રો. અને આજે લોક જાગૃતિના, જન જાગૃતિના જે કાર્યક્રમો કરે છે એના કારણે આજે આપણે શક્તિઓથી દૂર થતા ચાલ્યા છે, એ શક્તિઓને એકત્રિત કરવાનું કામ કરે છે અને પરિવર્તન લાવવાનું કામ કરે છે સાથી મિત્રો. એક વખત, ઘણી વખત ઘણા કાર્યક્રમોમાં આપણે એક ઉદાહરણ આપીએ છીએ કે અત્યારે અહીંયા જે આગળ જે જગ્યાઓ ખાલી છે સાથી મિત્રો, આગળ આપણને ગાદલાઓની સુવિધા કરી આપવામાં આવે છે, તમારા દ્વારા જ સુવિધા કરવામાં આવે છે. સુવિધા કોના દ્વારા? તમારા દ્વારા જ, આપણા દ્વારા જ. મેં, તમે, આમણે બધાએ જ એક રૂપિયો તો છેલ્લે આપણે આપ્યો જ છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે, વ્યવસ્થા પરિવર્તન માટે. સાથી મિત્રો, આ સુવિધા આપણે જ ઊભી કરેલી છે, પણ આપણે ત્યાંથી કોઈ ખૂણામાં બેઠા છે, કોઈ પેલી બાજુ બેઠા છે, અને બનાવી કોણે છે જગ્યા, તૈયારી કોણે કરી છે? આપણે જ. પણ આપણે એનો ઉપયોગ કરતા નથી સાથી મિત્રો. ભારતનું બંધારણ આપણા પૂર્વજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કેટલી મહેનત કરીને બનાવ્યું છે. એ બંધારણની અંદર કેટલી જોગવાઈઓ છે, આપણા માટે કેટલા લાભો છે, આપણા માટે કયા અધિકારો છે, એ જાણવાની કોશિશ જ નથી કરી. અને જેવી રીતે પેલી બાજુ જ આપણે બેસી ગયા અને આ જગ્યાઓ પડેલી છે, આ આપણી જ છે, આપણા હક અને અધિકાર આપણા જ છે, અહીંયા આપણે જ બેસવાનું છે. સાથી મિત્રો, આવા કાર્યક્રમમાં ખાલી આપણે અહીંયા આગળ બેસવાની બી હિંમત કરીશું તો પણ આપણે આપણા હક અને અધિકાર લેવાની હિંમત અહીંથી કાર્યક્રમમાંથી જ પેદા કરવાની છે. સાથી મિત્રો, છેલ્લે નાનકડો એક પ્રસંગ કહીશ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક વખત નાસિકની અંદર એક કલેક્ટર પાસે જાય છે, પાંચ માણસોને લઈને, 5-7 માણસોને, અને ત્યાં જાય છે અને ઓફિસની અંદર એન્ટ્રી લે છે અને સામે ખુરશી મૂકેલી હોય, એમની સામે કલેક્ટર બેઠેલા છે અને ત્યાં જઈને લોકોને સાથે લઈ જાય છે. પણ લોકો શું કરે છે? એની સાથે ગયેલા નીચે બેસી જાય છે. ત્યાં ખુરશીઓ હોય છે પણ ત્યાં બેસતા નથી. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમને કહે છે કે હું અહીં તમને શા માટે લાવ્યો છું? આ નીચે બેસવા માટે નહીં. અને ત્યાં અહીંયાથી ઊભા કરીને આ ખુરશીઓમાં સામે મૂકેલી ખુરશીઓમાં બેસાડો, તો એ ખુરશીઓમાં બેસાડવા માટેના આશયથી નહીં, પરંતુ તમારા બાળકો, તમારા દીકરાઓ, તમારી દીકરીઓ કાલે ઉઠીને આજે સામે ખુરશી મૂકેલી છે ને, જ્યાં કલેક્ટર સાહેબ બેઠા છે ને, એ કલેક્ટરની ખુરશી પર તમારું ભાવિ બાળક બેસે એટલા માટે તમને લઈને આવ્યો છું. નથી કે અહીંયા સામે મૂકેલી ખુરશીઓ પર કે નીચે બેસવા માટે. અને એ લોકો ત્યાં બેસે છે અને સંજોગ એવો ઊભો કરવામાં આવે છે અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ત્યાં જે પ્રસંગ બન્યો અને એ જ ઓફિસની અંદર ત્યાં જે સામે એ લોકો સાથે ગયેલા બાબા સાહેબની સાથે, એમાંથી જ એક ભાઈનો દીકરો કલેક્ટર બને છે અને એ જ ઓફિસની અંદર, એ જ જિલ્લાની અંદર, એ જ ઓફિસમાં અને એ જ ખુરશી ઉપર કલેક્ટર થઈને બેસે છે. સાથી મિત્રો, જે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણને ભારતીય બંધારણ આપ્યું છે, હક અને અધિકાર આપ્યા છે સાથી મિત્રો, તે એને આપણે ફક્ત સાચવવાના છે અને દરેકે દરેક કાર્યક્રમોની અંદર આપણે આવવાનું છે, જેથી કરીને આપણને વિચારો મળે અને એ વિચારો લઈને આપણે આપણા જીવનમાં અમલમાં લાવવાના છે. ખાલી અહીંયા આવીને આપણે સાંભળી જઈએ, જનરલી બધાની જ વાત કરી છે, સાંભળીને જઈએ, ના પેલો તો બા હાજા બોલી ગયો, મજા આવી ગઈ એમ. સાહેબ તમિલનાડુથી અમને લો બા મજા આમની એમ, પણ એ વિચારોને આપણે અમલમાં લાવવાના છે. ફક્ત ને ફક્ત અહીંથી સાંભળીને જઈને મજા આવી નથી, પરંતુ એને સાચા લાગે અને યોગ્ય લાગે તો તમારા બાળકના ભવિષ્ય માટે આપણે એ વિચારોને અમલમાં લાવવાના છે, જેથી આપણું વ્યવસ્થા પરિવર્તન સંભવ બની શકે. અહીં મારી વાત હું આટલું જ કહીને પૂર્ણ કરીશ. જય મૂળ નિવાસી, જય ભારત.
बहुत बहुत धन्यवाद सर। साथियों, अभी हमको सहयोग।